વડવાળા, જય ગોગા મહારાજ. કાશીથી ગોગા મહારાજની મૂર્તિનો અભિષેક કરીને 18,000 18થી વિડજ આવ્યા. ત્યાં હાથી ઉપર ભુવાજી રાજાભાઈ અને ગુજરાત વડવાળા મંદિરના શ્રી પરિણામ હાથી ઉપર બેઠા. કોઈ પણ હાથીથી અમે પડે વાગ્યું નથી, કાંઈ તકલીફ થઈ નથી. રાજા ભુવાને કોઈ તકલીફ નથી, પણ મને પણ કાંઈ તકલીફ નથી. મીડિયા તો ખાલી મૂક્યા, પણ મીડિયાની અંદર કોઈ કાંઈ રબારીના નવયાન છોકરાઓએ હાથી ઉપરથી પડતા પહેલાં એને મને ઝીલી લીધો અને ઝીલી પર દબી લીધો અને છોકરાઓ પીડ્યા, એની માથે હું પડ્યો અને મને કોઈ પણ ઈજા થઈ નથી. અને કાંઈ પણ તે રીતે કોઈ પણ મીડિયા મોબાઈલમાં સમાચાર આવતા હોય એ હકીકત કાંઈ બન્યું નથી. કોઈને પણ ચિંતા કરવા નથી અને કોઈને પણ કાંઈ ચિંતાનો વિષય નથી. ભગવાનને વડવાળાએ અને ગોગા મહારાજે હાથો હાથ અમને તારી લીધા અને ધોબી લીધા. કોઈ તકલીફ નથી પડી. કોઈ ચિંતા સમાજના સેવક સમાજ કોઈ પણ ચિંતા કરતા નહીં. હાથીને પણ કુદરતી એને એ પછી ભાગવા મળ્યો અને દોડવા મળ્યો, હાથી પુરાયો થયો. હાથીને પણ કોઈ છોટ લાગ્યો કે કાંઈ થયું એવું હકીકત નથી બન્યું, પણ એ પછી દોડવા મળ્યો, એના કારણે હાથી ભૂરાયો થઈ ગયો. એના કારણે દોડવા મળ્યો અને અંબાડી પછી એનું દોરડું તૂટી ગયું એટલે અંબાડી નમી ગઈ, એમાં હું પડી ગયા છે. બીજું કોઈ તકલીફ નથી. અને છોકરા પીડાયા હતા, છોકરાએ બધા ઝીલી લીધો, કાંઈ થયું નથી. એટલે કોઈ ચિંતા કરતા નહીં, કોઈ પણ ધક્કો ખાતા નહીં, કોઈ પણ રમતા નહીં. ડૉક્ટરની દવા લીધી, કાંઈ કોઈ ઢોર કે નથી, સહેજ ખાલી મૂઢમાર, સહેજ ઠઠ્ઠામાં સહેજ મૂઢમાર થયેલો છે, પણ એ મટી ગયો એટલે કોઈ તકલીફ નથી. જય વડવાળા, જય ગુરુ મહારાજ.